તો હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત તો બધાને. ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે આપણું સવાર પડી ગયું છે. સવાર તો કયું પડી ગયું, પણ હવે છે તો ગુડ મોર્નિંગ આગળ જ આપણે એને ઊભા થયા અને અત્યારે આપણે માંડવી છે ને મસ્ત મજાની. તો હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત તો બધાને. હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો હું આશા રાખું છું તમે બધા મજામાં છો. તો તમારો ભાઈ ટેકાની માંડવી લઈને આવી ગયો છે અને અત્યારે શું તો ક્યાં ખબર બતાવું તમને. અત્યારે જો આ રાંઢું છે ને ત્યાં ફોન રાખ્યું મેં. જો તમારો ભાઈ એકદમ છે ને અત્યારે રજાઈ ઓઢ લીધી છે, જો દેખાય. અને રજાઈ છે જોરદાર ને જો મિની ટ્રેક્ટરમાં ઝાકળો ભાઈ માંડવી બતાવું તમને અહીંયા. યાદ રાખો, અસલી અસલી. અને અત્યારે તમારા ભાઈને મસ્ત મજાનો શું છે. થોડાક દિવસથી હવે બ્લોગ નતા આવતા, તો હવે ફરીથી મસ્ત મજાના કન્ટિન્યુ બ્લોગ આવે રાખશે. તો ભાઈ હું તમને છેલ્લે છેલ્લે કે વચમાં કહી દઈ કે કેમ નતા આવતા ને બ્લોગ. તો પહેલાં આગળ. અને અત્યારે આપણે એને ટ્રેક્ટરની લાઈન છે આખી. આપણે રાતના ખાઈ પી અને આવતા રહ્યા હતા. 6 વાગે નહીં પણ દસક વાગે આપણે ખાઈ પી અને તમારો ભાઈ આવતો રહ્યો હતો. અત્યારે ને ભાઈ હું કહ્યું ને આમ આમ જો પણ વાહ ને લાઇટ લબક ઝબક લબક ઝબક થતી, એટલે ગાડી જતી હતી ને આવતી જતી હતી ને આવતી જતી હતી. એટલે આમ જતી હોય ને તો હે ને દેખાય માંથી જો આમથી આમે એકદમ. જો અહીં ઇલેક્ટ્રિકનો થાંભલો છે, દેખાડો તમને. ઇલેક્ટ્રિક આખી લાઈન સર્કલ જે હોય જો મને નથી ખબર. તમારો ભાઈ જરીક વાર નીંદર કરી લઈ અને પછી તમને ફાઇનલી મળીએ ભાઈ. અને હું એકદમ થાક્યો છું કે માથે એને થડકા ખાઈ ખાઈને થાકી ગયો હું. ટ્રેક્ટર હાઈકો બીજાએ પણ થડકા ખાઈ ખાઈને તમારા ભાઈ. અને સેટર કેટલા હોય ખબર? જો એક દેખાય ને, આ એક, જો એક, અને આની અંદર એક, અને આની અંદર એક, ત્રણ સેટર બેઠા છે તમારા ભાઈ. અને અત્યારે બધું એટલે પાછું ધૂસો બેઠો છે, કેવડો જાડો ધૂસો હોય અને ધૂસો બેઠો છે. તો આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે તમને. મિત્રો ફાઇનલી છે ને આપણું ટ્રેક્ટર બીજું આવી ગયો છે ને અત્યારે આપણું ટ્રેક્ટર છે ને હવે ચાલુ થવા જાય છે. જો બીજે આવ્યું છે, દેખાય જઈ રહ્યો ગયો ગયો. ને હવે આપણું ટ્રેક્ટર થોડુંક આગળ જાહે. વાહ, ચાલુ થયું ભાઈ આપણું ટ્રેક્ટર. એ અટકી લાગી ભાઈ ભાઈ. અને જો હવે આપણું ટ્રેક્ટર જો દેખાય.
અને જાય છે ઝાકડો. અને હજી એક ટ્રેક્ટર આવે છે, એમાં છેટ છેટું છે, એ આપણું નથી, બીજાનું ભરાઈને આવે છે. હાલો આગળ જઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે આપણું સવાર પડી ગયું છે. સવાર તો કયું પડી ગયું, પણ હવે છે તો ગુડ મોર્નિંગ આગળ જ આપણે એને ઊભા થયા. અને અત્યારે આપણે માંડવી છે ને મસ્ત મજાની એકદમ ઠલવાઈ ગઈ છે, બતાવું તમને. જોઈ રે દેખાય. અને મિત્રો અત્યારે ટ્રાફિક છે ને, તો ટ્રાફિકની વાત જ શું કરું ભાઈ. ને સવારમાં ટ્રાફિક હતી ને એવી ટ્રાફિક અત્યારે નથી, પણ ઓછી થઈ ગઈ અત્યારે. બતાવું તમને ખાલી રબુ. ભાઈ જ્યાં જોવો ને ત્યાં ખાલી ફરતી બાજુ છે ને ઢગલા ઢગલા જ દેખાય છે. અને આ આપણી માંડવી છે, દેખાય ભાઈ, દેખાય? યા દેખો, યા દેખો. અને અત્યારે આપણે બેઠા છે અને ભાઈબંધ ગયો છે અત્યારે શું કરવા ખબર, તે ગયો છે ટ્રેક્ટર આગળ. એટલે ટ્રેક્ટર આગળ હવે છે ને ભાઈ અહીં પાથરવાનું જોઈએ, કંઈ કંતાની છે ને એમાં લઈ આવ્યા, અહીં પાથરવાનું જોઈએ. કેમ ખબર પાથરવાનું જોઈએ કે ત્યાં માંડવી જોખો આવે ને તો માંડવી ઢોરાય નહીં, એવા હાટું માંડવી અટાણે જોખો આવે છે. અડધે પહોંચી ગયા, ઓલી સાઈડ પાછળ છે. ને કેમેરો અત્યારે મેં હેઠો રાખ્યો છે, નકર એને માણસ જોવે કે આ શું કરે. અમારા ઘરના, અલા ઘરના કાં જોવે તો કરે, પણ ઘણા બહારના છે ને એ બધા જોવે કે કેમેરો લઈને ગાંડા જેવો શું કરે. એટલે ધીરે ધીરે બોલું હું, માઇક પહેર્યું છે એટલે કંઈ કંઈ ટેન્શન છે નહીં તમારા ભાઈને. અને હાલો પછી તમને આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે. અત્યારે આપણી ગુણી ભરાવાનો ચાલુ છે. આ સાઈડ આપણા બોરા ભરાઈ ગયા જો. હવે ભાઈ લાઈન થઈ ગઈ છે બોરાની. ભાઈ ભાઈ. અને હવે એટલી આપણી માંડવી રહી છે, જો દેખાય ને એટલી આપણી માંડવી રહી છે, બાકી બધી પૂરી થઈ ગઈ છે. અને જોતા ભાઈ બધી સાઈડ માંડવી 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 છે, દેખાય ભાઈ ભાઈ.
તો આપણો કૂતરો હે ને મસ્ત મજાનો અહીંયા સૂતો હે ને. હવે ભાઈ વિડીયો બહુ લાંબો બની જશે, તો હવે એને સીધા તમને હે ને સવારે બીજા વ્લોગની અંદર મળીએ. અને અત્યારે હવે તમારા ભાઈને જવું છે ગામમાં, એટલે બ્લોગને એન્ડ કરી દે. અને આ બ્લોગ આવવાનો છે યુટ્યુબમાં આવવાનો છે ને ફેસબુકમાં આવવાનો. ફેસબુકમાં આઈડી ખોલી લીધી, યુટ્યુબમાં આઈડી છે ને એ જ ફેસબુકમાં છે, જયદીપ ચૌહાણ કરીને. તો એમાં જાઓ અત્યારે ફોલો કરો અને મળીએ બીજા બ્લોગની અંદર. અને દ્વારકાધીશની કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશ.